નમસ્તે મિત્રો, Khedut Samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું સત્તરમો હપ્તો આવી ગયો છે. જો મિત્રો તમારા ખાતામાં આવ્યો છે કે નથી આવ્યો તે તમે કેવી રીતે ચેક કરી શકો તથા લિસ્ટમાં તમે તમારું નામ કેવી રીતે તપાસી શકો અને સત્તરમો હપ્તો ન આવ્યો હોય તો શું કરવું જોઈએ તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા જમા કરવામાં આવ્યા છે. આ યોજનાનો આ સત્તરમો હપ્તો છે. બે હજાર ઓગણીસમાં શરૂ થયેલ પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રકમ દર ચાર મહિને બે હજાર રૂપિયાના હપ્તાના રૂપમાં આપવામાં આવે છે. મિત્રો, અગાઉ કેન્દ્ર સરકાર આ યોજના હેઠળ સોળમા હપ્તામાં ખેડૂતોના ખાતામાં ત્રણ પોઈન્ટ ચાર લાખ કરોડ રૂપિયા ટ્રાન્સફર કરી ચૂકી છે. મિત્રો, આ વખતે પીએમ કિસાન યોજના હેઠળ નવ પોઈન્ટ છવ્વીસ કરોડ ખેડૂતોના ખાતામાં વીસ હજાર કરોડ રૂપિયાથી વધુની રકમ મોકલવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીથી આ યોજનાનો સત્તરમો હપ્તો બહાર પાડ્યો છે. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ કે તમારા ખાતામાં પૈસા આવ્યા છે કે નથી આવ્યા તે તમે કઈ રીતે ચેક કરી શકો. તો મિત્રો, ચેક કરવા માટે સૌથી પહેલાં તમારે Pm Kisan dot G O V dot in પર જવું પડશે. આ પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ છે. આ પછી તમારે નો your status વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારે રજિસ્ટ્રેશન નંબર, મોબાઈલ નંબર વગેરે નાખવાનું રહેશે. હવે તમે જોઈ શકો છો કે તમારા ખાતામાં પૈસા આવ્યા છે કે નથી આવ્યા. મિત્રો, આ સાથે તમારે લિસ્ટમાં પણ તમારું નામ ચેક કરી લેવું જોઈએ. મિત્રો, તમે તમારા વિસ્તારના લાભાર્થીની યાદી પણ જોઈ શકો છો. તે માટે સૌથી પહેલા તમારે પીએમ કિસાન પોર્ટલ પર જવાનું રહેશે. આ પછી હોમ પેજ પર ફાર્મર કોર્નર વિભાગમાં લાભાર્થીની સૂચિ વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. તમારી સામે એક નવું પેજ ખુલશે, જ્યાં તમારે જરૂરી માહિતી ભરવાની રહેશે અને ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારા બ્લોક અને ગામના લાભાર્થીઓની યાદી ખુલી જશે. અને મિત્રો, હવે જોઈએ કે તમારા ખાતામાં પૈસા નથી આવ્યા તો તમારે શું કરવું જોઈએ. તો મિત્રો, ઘણી વખત લાભાર્થીઓના પૈસા ફસાઈ પણ જાય છે. આવી કોઈ પણ સમસ્યા માટે Pm Kisan I C T at the rate G O V dot in અથવા હેલ્પલાઇન નંબર પંદર બાવન એકસઠ અથવા અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ પર સંપર્ક કરી શકાય છે. મિત્રો, યાદ રાખો કે આ યોજનાનો લાભ મેળવવા માટે રજિસ્ટ્રેશન જરૂરી છે. આ પછી સરકાર નક્કી કરે છે કે તમને યોજના હેઠળ પાત્ર છો કે નહીં. મિત્રો, જો તમે નિર્ધારિત ધોરણોને પૂર્ણ કરતા નથી તો તમે આ યોજનાનો લાભ નહીં મળી શકે. અને મિત્રો, આ નંબર પર ફરિયાદ કરવા અને ઈમેલ કરવાથી પણ તમારા પ્રશ્નનું સમાધાન ન મળે તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમને તમારા પ્રશ્નનું સમાધાન કરી આપીશું. અને મિત્રો, જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.